ગણેશ ચોથ આવે છે તો દરેકના ઘરમાં ચુરમાના લાડુ ચોક્કસ બને, પરંતુ આજે આપણે મુઠિયા વાળિયા વગર બનાવવાના છે અને ઘણીવાર મુઠિયા તેલમાં ખુલી જતા હોય છે. તો ખૂબ સરસ એવી રેસીપી છે. આ રેસીપીને એન્ડ સુધી જોજો. એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ બેલ બટન પર ક્લિક કરજો, જેથી બધી રેસીપી તમારા સુધી પહોંચે. તો હવે જુઓ, આપણે ચુરમાના લાડુ જ્યારે બનાવીએ ત્યારે ઓથેન્ટિક રેસીપી જોઈએ તો હંમેશા ઘઉંનો કરકરો લોટ લેવામાં આવતો હોય છે. તો ઘરની જ વાટકીનો ઉપયોગ કરી બે વાટકી કરકરો લોટ લીધો છે ઘઉંનો. ત્યાર પછી અડધી વાટકી બેસન લેવાનો છે અને અડધી વાટકી જે વધી છે તેમાં આપણે રવો ઉમેરવાનો છે. અહીં મેં જાડો દાણેદાર રવો આવે એનો ઉપયોગ કર્યો છે, તમારે ઝીણો ઉપયોગમાં લેવો હોય તો એ પણ ચાલી શકે છે. તો આ રીતે ત્રણ વાટકી આપણે બધો લોટ લીધો છે. તો ઘરની જ વાટકીનો ઉપયોગ કરીને લીધો છે અને ખૂબ સહેલું માપ છે. બે વાટકી ઘઉંનો કરકરો લોટ અને એક વાટકી બેસન અને રવો એમ કરીને એક વાટકી, આમ ત્રણ વાટકી લોટ લેવાનો છે. હવે એક ટેબલ સ્પૂન જેટલું મોણ લેવાનું છે. અહીં તમે ઘી કે તેલ કોઈ પણ મોણ તમે લઈ શકો છો અને મોણથી લાડુ ખૂબ સરસ ટેસ્ટી બનતા હોય છે અને પોચા બને છે. તો આપણે છે ને મુઠ્ઠી પડતું મોણ કરવાનું છે, જુઓ, પરંતુ એવી નહીં કે કઠણ વળી જાય, પાછી ભાંગી પણ જવી જોઈએ. ત્યાર પછી હંમેશા જ્યારે લોટ બાંધો તમે ત્યારે ગરમ પાણીનો જ ઉપયોગ કરીને લોટ બાંધવાનો હોય છે, જેથી લાડુ છે એકદમ નરમ બને. તો અહીં મેં હુંફાળું ગરમ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો જે ઘરમાં રેગ્યુલર આપણે ગુજરાતી ભાખરી ખવાતી હોય ને એવો લોટ બાંધવાનો છે, એટલે કે પરોઠા કરતાં કઠણ. તો જુઓ, સરસ એવો લોટ બંધાઈ ગયો છે અને આ લોટ છે ને આપણે થોડો કઠણ જ રાખવાનો છે. જો આ રીતે બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે. તો આ રીતે લોટ બંધાઈ ગયો છે સરસ. અને હવે આપણે તેમાંથી એક મોટું લુવું બનાવવાનું છે. તો જુઓ, જાજો એવો હાથમાં લોટ લેવાનો છે અને મોટું તેનું લુવું કરી લેવાનું છે. હવે આપણે તેને વણવાનું છે. તો હવે આપણે તેને પાટલી ઉપર લઈ લેવાનું છે અને સરસ રીતે તેને વણવાનું છે. તો વણતા પહેલાં આપણે તેને એક લુવું કરી લેશું એટલે સરસ એવો તેનો શેપ આવી જાય. તો જો આ રીતે થોડુંક વણી લેશું, ત્યાર પછી આપણે તેનું લુવું કરી લેવાનું છે. આમ તો દર વર્ષે ચોથ હોય ત્યારે અલગ અલગ રીતે મેં મારી ચેનલમાં ઘણી બધી લાડુની આવી રેસીપી ચૂરમાની અલગ અલગ રીતે બતાવી છે અને બધાને ખૂબ સરળતાથી આવડી જાય એવી બધી રીત મેં બતાવેલી છે. તો જો આ રીતે હવે આપણે થોડુંક જાડું વણી લીધું છે, ભાખરી જેવું. તો આપણે ભાખરી નથી કરવાની, પરંતુ જો આ રીતે જાડું એવું ભાખરી જેવું વણી લેવાનું છે. ત્યાર પછી આપણે જો આ રીતે કટ આપવાના છે. તો ચાર ભાગમાં તે જુઓ સરસ રીતે ડિવાઈડ થઈ ગયું છે. ચાર ટુકડા કરી લીધા છે. ત્યાર પછી આ રીતે કાંટા ચમચીની મદદથી તેમાં કાણા કરી લેવાના છે. તો આ રીતે કરવાથી છે ને તે અંદર સુધી કૂક થશે અને બધે જ લોટમાંથી આપણે આ રીતે કરી લેવાનું છે. તો જુઓ, બધા જ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો અહીં મુઠિયા વાળતા ન ફાવતા હોય અથવા તો તેલમાં તમારા મુઠિયા ખુલી જતા હોય તો એકદમ સરળ રીત છે. જુઓ, બસ ચાર ટુકડા કરી લો, તેમાં કાણા કરી લો અને તેને તળી લો. અને મુઠિયાને તળતા ખૂબ વાર લાગે છે. તમે મુઠિયાની એક બેચ તળો ને ત્યાં આ બેચ છે ને બેથી ત્રણ તળી લ્યો છો તમે. અને મીડિયમ ગેસ પર જ આપણે તેને ફ્રાય કરવાના છે અને ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. અથવા તો ટુકડા નથી કરવા તો જે ભાખરી બનાવી હતી તેમાં પણ કાણા કરીને આપણે સીધે સીધી તેને ફ્રાય કરી શકીએ છીએ.
તો મુઠિયાની સાપેક્ષમાં જોઈએ તો આ બંને રીતેથી તમે મુઠિયા કરતાં વધારે પ્રમાણમાં ઓછા સમયથી વધારે તમે ભાખરી અથવા તો જે આપણે ત્રિકોણ બનાવ્યા તેને તમે તળી શકો છો અને ઝડપથી તળાઈ જાય છે. તો જુઓ, એકદમ ઠંડા થઈ જાય એ માટે હવે આપણે જે આ ત્રિકોણ છે તે જુઓ, સોફ્ટ પણ છે અને એકદમ સરસ બ્રાઉન થઈને અંદર સુધી કૂક પણ થઈ ગયા છે. હવે આપણે તેને આ રીતે ટુકડા કરી લેવાના છે. તો આ રીતે ટુકડા કરવાથી એકદમ સરસ તે ઠંડા થઈ જશે. પછી જ્યારે તે એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડા થઈ જાય ને પછી મિક્સર જારમાં ઉમેરી દેવાના છે અને તેને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. પરંતુ ગ્રાઇન્ડ કરતી વખતે એક ધ્યાન રાખીએ કે એકદમ ઝીણો પાવડર ન કરતા થોડુંક બરછટ રાખીએ, કેમ કે જો જ્યારે લાડુ ખાશો ને ત્યારે થોડો થોડીક કણી મોઢામાં આવે ને ત્યારે એટલો ટેસ્ટી લાડવો લાગે છે. અને ખરેખર તમે જે કણીવાળો લાડવો ખાવ, એકદમ લીસો ખાવ, એમાં બહુ ફેર આવે છે. એટલે થોડુંક કણીવાળો રાખજો, લાડવો ખૂબ મીઠો લાગશે. તો બધું જ જો અહીં મેં ચૂરમું બનાવી લીધું છે. તો આ ચૂરમું છે ને તમે મહિનો સુધી એર કન્ટેનરમાં અથવા તો સ્ટીલના ડબ્બામાં ભરીને તમે ફ્રીજમાં રાખી શકો છો. ત્યાર પછી આપણે ગોળનું માપ જોઈ લઈએ. તો જે વાટકીથી લોટ લીધો ને એ જ વાટકીથી આપણે દોઢ વાટકી જેટલો ગોળ લેવાનો છે. જો થોડુંક ઓછું ગળ્યું ખવાતું હોય અથવા તો ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય તો એક કપ ઉપર થોડોક એવો જ ગળ નાખવાનો છે, એટલે કે સવા કપ જેટલો. તો જુઓ, ભૂકો લેવાનો છે એટલે એકદમ સરળતાથી તે પીગળી જાય એનું ધ્યાન રાખજો. ત્યાર પછી આપણે લાડુને ટેસ્ટી બનાવવા માટે બે એલચી અને જાયફળ આપણે તોડીએ તો એમાંથી નાનો એવો ટુકડો, એટલે કે વન ફોર જ જેટલો આ ટુકડો આપણે લેવાનો છે, કેમ કે વધારે સ્ટ્રોંગ ફ્લેવર હોય છે એની, એને ખાંડી લેવાનો છે. અને તમને આમાંથી એલચી અથવા તો જાયફળ ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો, ન નાખો તો પણ લાડુ ખૂબ સરસ થાય છે. તો જો એકદમ મસ્ત એવું ખંડાઈ ગયું છે. ત્યાર પછી તેને સાઈડમાં મૂકી દઈએ. હવે ઘીનું માપ જોઈએ તો જે વાટકીથી ગોળ લીધો, લોટ લીધો, એ જ વાટકીનો ઉપયોગ કરીને એક વાટકી ઘી લઈ લેવાનું છે. જો વજનનું કોઈના ઘરમાં ન હોય એટલે મેં આજે વજનનું માપ નથી આપ્યું અને વાટકીનું માપ આપ્યું છે. તો જુઓ, સરસ એવો ગોળ છે એને આપણે ધીમા ગેસ પર જ ઓગાળી લેવાનું છે. અને જુઓ, તમારી થોડીક ગાંગડી રહી ગઈ હોય ને તો આ રીતે ચમચાની મદદથી સેજ સેજ ભાંગતી જવાની છે. તો બને એટલો ભૂકો લ્યો તો વધારે ઝડપથી પીગળી જતો હોય. તો જો ગોળ પીગળીને એકદમ હળવો બની જાય ઘીમાં, તો બે જ મિનિટમાં ગોળ પીગળી જશે, વધારે પીગળતા નહીં. જો વધારે આપણે તેને રહેવા દઈએ ને તો ઘી છૂટી જાય છે લાડુમાંથી. તો બધું ચૂરમું ઉમેરી દેશું. ત્યાર પછી દ્રાક્ષ અને કાજુ પણ ઉમેર્યા છે અને એલચી અને જાયફળનો પાવડર પણ ઉમેરી દેશું. અને કંઈ નહીં ઉમેર્યો તો ગોળ અને ચૂરમાનો ફક્ત ઉપયોગ કરશો તો પણ લાડુ ખૂબ ટેસ્ટી બને છે. તો જુઓ, આપણે આગળ કીધું એવી રીતે કે ગોળ છે ને વધારે પાક નહીં આવવા દેવાનો, થોડોક ઢીલો થાય અને થોડી વાર ઉપર આવી જાય અને હળવો થઈ જાય ત્યારે આપણે તેમાં ચૂરમું ઉમેરી દેવાનું. અને જુઓ, હવે લાડુ વાળી લેશું. તમે મોલ્ડથી પણ વાળી શકો છો અને આવી રીતે હાથથી પણ વાળી શકો છો. તો બધા લાડુ અહીં વળાઈ ગયા છે. હવે આપણે ખસખસના બી હોય ને તેને ચૂરમાના લાડુ ફરતે આવી રીતે લગાવી લેવાના છે, એટલે ખૂબ સરસ દેખાવ આવે.
હવે એક કામ કરી દેજો કે જો રેસીપી ગમી હોય તો લાઇક અને કમેન્ટ આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, જેથી એમને પણ આ મારી રેસીપી ઉપયોગી થાય અને તમે પણ ટ્રાય કરજો, કેમ કે પરફેક્ટ માપ સાથે આજે તો લાડુની રેસીપી તમારી સાથે શેર કરી છે. આવજો.